તો ચોટીલામાં ભક્તોનો ઘોડાપુર ઉમટ્યું. જી હા, ચૈત્રી પૂનમ હોવાથી ભક્તોનો ઘસારો જોવા મળ્યો. ચૈત્રી પૂનમ હોવાથી પોલીસની અનેક સેવા પણ જોવા મળી. પોલીસ દ્વારા યાત્રિકો માટે ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. તો કહી શકાય કે પોલીસ સેવામાં જોડાઈ છે ભક્તોની. ચૈત્રી પૂનમના લઈ ચોટીલામાં ખાસ મહત્વ હોય છે અને લાખો ભક્તો ચોટીલાની મુલાકાતે આવતા હોય છે, ત્યારે પોલીસ પણ સેવા કાર્યમાં જોડાઈ હતી અને ભક્તો માટે છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું અને ભક્તોએ પણ છાશનો આનંદ લીધો હતો. કહી શકાય કે હાલ ગરમી ચાલી રહી છે અને ગરમીમાં છાશ ભક્તો માટે વિતરણ કરવામાં આવ્યું અને પોલીસનું સેવાનું કામ સામે આવ્યું છે. ચૈત્રી પૂનમ હોવાથી માં ચામુંડાના દર્શન કરવા લાખો ભક્તો આવતા હોય છે, ત્યારે પોલીસ પણ ખડે પગે જોવા મળી અને સેવા કાર્યમાં ખડે પગે રહી હતી અને છાશનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો ચોટીલામાં મેળા જેવો માહોલ જોવા મળ્યો હતો. લાખો ભક્તો ચોટીલાના દર્શને આવ્યા હતા અને મા ચામુંડાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો ચોટીલા પોલીસ પણ પોતાની સેવામાં જોવા મળી હતી.